જૂનાગઢમાં બ્રાહ્મણ સમાજની યુવતીની હત્યામાં ન્યાયની માગણી સાથે ગુરુ બ્રહ્મ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કચ્છના ગોધરા ખાતે બાવીસ વર્ષીય યુવતીની તલવારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ મામલામાં આરોપીને કડકમાં કડક સજા થાય અને મૃતકના પરિવારને ન્યાય મળે તે હેતુથી ગુરુ બ્રહ્મ સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગત તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કચ્છ માંડવીના ગોધરા ખાતે ગૌરીબેન નામની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નોકરી કરતી બાવીસ વર્ષીય યુવતીની તલવારના ઘા ઝીકી કરપીણ હત્યા કરવામાં આવી હતી. અજાણ્યા શખ્સોએ વહેલી સવારે નોકરીએ જતી યુવતીની હત્યા કરી હતી, જેને લઈ સમગ્ર કચ્છમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે પોલીસે આરોપીની હાલ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ મામલામાં જૂનાગઢ ગુરુ બ્રહ્મ સમાજ અને સ્વામી તેજાનંદ કલ્યાણ સેવા ટ્રસ્ટના સભ્યો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માગણી કરવામાં આવી હતી.
કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા હતા. ગુરુ બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા વતી અમો જુનાગઢ જિલ્લા કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા. કચ્છમાં ગૌરીબેન તુલસીભાઈ ગરવા નામના આપણા બ્રાહ્મણ સમાજ યુવતીનું હત્યા નિપજાવેલ, એમને યોગ્ય ન્યાય મળે એ માટે કલેક્ટર કચેરી અમે કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવેલા.
આજે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના નેજા હેઠળ જૂનાગઢ જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજના સભ્યો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ મેટર તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કચ્છના ગોધરા અંબેધામ ખાતે ગૌરીબેન ગરવા નામની એક યુવતીનું કરપીણ હત્યા કરવામાં આવેલી. આ જઘન્ય હત્યાને અને આ યુવતીને ન્યાય મળે તે બાબતે રજૂઆત, અમારી લાગણી અને માગણી રજૂ કરવા માટે સરકારશ્રીમાં આજ રોજ અમે કલેક્ટર કચેરી જુનાગઢ ખાતે મુલાકાત લઈ અને આવેદનપત્ર આપેલું છે.